આજે આપણે બનાવીશું દૂધી અને મેથીના પરાઠા. તો આ પરાઠા છે ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા લાગશે અને પરાઠાનો સ્ટફિંગ પણ આપણે એક એવી વસ્તુ એડ કરીશું જેના લીધેથી છે પરાઠા ખાવામાં ખૂબ જ ચટપટા એવા અને ટેસ્ટી એવા લાગે છે. અને લોટની કણક પણ અમુક ટીપ્સ સાથે બાંધીશું એટલે પરાઠા છે એકદમ નરમ એવા બનશે અને ખૂબ જ સારા એવા બને છે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે પરાઠાનો સ્ટફિંગ બનાવવા માટે દૂધીને ખમણી લઈએ. તો આ રીતે મેં અડધો ટુકડો દૂધીનો લઈ તેની સાલ અલગ કરી લીધી છે. તેને આપણે ખમણી લઈશું અને વજનમાં જુઓ તો 250 ગ્રામ જેટલો છે. તો આ દૂધીનું ખમણ આપણે વધારે ઝીણું નહીં અને વધારે મોટું પણ નથી રાખવાનું, આ રીતે થોડું મીડિયમ રહે એ રીતે રાખવાનું છે. તો હવે આપણે દૂધીને ખમણી લીધી છે અને હવે દૂધીમાં પાણીનું પ્રમાણ વધારે હોય છે. જો આપણે પાણીવાળી દૂધી રાખીશું તો પરાઠામાં રિલીઝ થશે, તેના લીધેથી પરાઠા છે તે ફાટી જશે. એટલે આપણે આ રીતે પાણી થોડું છે તે હાથેથી પ્રેસ કરીને અલગ કરી દઈશું. તો આ રીતે આપણે જેટલું છીણમાંથી પાણી અલગ થાય એ રીતે હાથેથી પ્રેસ કરીને અલગ કરી દઈશું અને આ પાણીનો પણ આપણે ઉપયોગ કરી લઈશું. તો પરાઠાની કણક બાંધીએ તેમાં એડ કરી દઈશું અને હવે સાથે આપણે પરાઠાની કણક પણ બાંધી લઈએ. તો એક બાઉલ લઈ તેમાં 2 કપ રોટલીનો લોટ, સાથે આપણે તેમાં 1 સ્પૂન જેવું તેલ એડ કરીશું અને હવે તેમાં સ્વાદ પ્રમાણે નમક, અડધી સ્પૂન ધાણા જીરું પાવડર અને સાથે 2 સ્પૂન જેવા સફેદ તલ એડ કરીશું. તલના લીધેથી પરાઠા છે ખૂબ જ સારા એવા લાગે છે. અને હવે પરાઠાને એકદમ સોફ્ટ એવા અને નરમ એવા રાખવા આપણે તેમાં 2 સ્પૂન જેવું દહીં એડ કરીશું. સાથે અડધા કપથી થોડા ઓછા મેથીના પાન એડ કરી દઈએ અને હવે સારી રીતે મિક્સ કરી તેમાં હવે આપણે દૂધીનો શીણનું જે પાણી અલગ કર્યું હતું તે પણ એડ કરી દઈએ. અને હવે આ લોટની કણક આપણે નોર્મલ એવા ગરમ પાણીથી બાંધીશું એટલે પરાઠા છે તમારા લાંબા સમય સુધી એકદમ નરમ એવા રહેશે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે. તો હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટની કણક છે વધારે નરમ નહીં અને વધારે કઠણ નહીં એ રીતે આપણે બાંધી લઈશું. અને હવે તેને આપણે થોડી વાર માટે રેસ્ટ આપીશું એટલે લોટ છે સારો એવો સેટ થઈ જશે. તો આ રીતે જો તમે નોર્મલ એવા પરાઠા બનાવતા હો તો પણ તમે થોડું દહીં અને ગરમ પાણીથી લોટની કણક બાંધશો એટલે પરાઠા છે તમારા લાંબા સમય સુધી સોફ્ટ એવા રહેશે. અને હવે સાથે આપણે વઘાર પણ કરી લઈએ. તો પેનમાં 1 સ્પૂન તેલ, તેલ ગરમ થાય એટલે 1 પેન જેટલી હિંગ, સાથે આદુ મરચાં ક્રશ કરેલા એડ કરીશું. પણ મરચાં તમારા તીખા જોઈએ એ પ્રમાણે એડ કરવાના. આમાં મેં એક મરચાંના ટુકડા અને 1 ઇંચ જેટલા આદુનો ટુકડો લઈ ક્રશ કરી લીધા હતા. અને હવે તેને થોડી વાર માટે સાતળી તેમાં આપણે દૂધીનું છીણ કરીને રાખ્યું છે તે પણ એડ કરી દઈએ. અને ગેસની ફ્લેમ મીડિયમ પર રાખી 4થી 5 મિનિટ જેવું સાતળશું એટલે દૂધીની કચાશ છે તે થોડી દૂર થઈ જશે. તો 5 મિનિટ જેવું થઈ ગયું છે, દૂધી પણ સારી એવી સતળાઈ ગઈ છે. તો હવે તેમાં ઝીણું કટ કરીને 1 કપ જેટલું પાલક લીધું છે તે એડ કરીશું અને સાથે મસાલા પણ કરી લઈએ. તો સ્વાદ પ્રમાણે નમક, અડધી સ્પૂન હળદર પાવડર, સાથે 1 સ્પૂન જેવું ધાણા જીરું પાવડર એડ કરી સારી રીતે મિક્સ કરી ફરી 2થી 3 મિનિટ માટે સાતળશું એટલે પાલક પણ સારું સતળાઈ જશે.
તો હવે 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે. પાલક પણ સારું એવું સતળાઈ ગયું છે અને દૂધી પણ સારી એવી સતળાઈ ગઈ છે. તો ઉપર આપણે થોડા લીલા ફ્રેશ ધાણા એડ કરીશું અને હવે સારી રીતે મિક્સ કરી ગેસની ફ્લેમ બંધ કરીશું. અને આ મિશ્રણ ઠંડુ થાય પછી જ આપણે તેના પરાઠા બનાવીશું. તો આ મિશ્રણને આપણે થોડી વાર માટે ઠંડુ થવા દઈશું. તો મિશ્રણ પણ સારું ઠંડુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે પરાઠાને એકદમ ટેસ્ટી અને ચટપટા બનાવવા માટે 10 રૂપિયાવાળું આલુ ભુજિયાનું સેવનું પેકેટ આવે તે લીધું છે, તે એડ કરીશું. પણ આ સેવ તમારે જ્યારે સ્ટફિંગ યુઝમાં લેવું હોય ત્યારે જ એડ કરવાની. અને આ સમયે તમારે ઝીણી કટ કરીને ડુંગળી એડ કરવી હોય તો પણ કરી શકાય. અને ડુંગળી જો તમારે સાતળીને એડ કરવી હોય તો આપણે જ્યારે દૂધી સાતળીએ ત્યારે તેની સાથે જ સાતળી લેવાની. અને જો તમે ખાતા હોય તો એડ કરવાની, ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો. અને હવે સ્ટફિંગ પણ તૈયાર છે. સાથે આપણે લોટની કણક બાંધી તેને પણ 10 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે તેમાં અડધી સ્પૂન જેવું તેલ એડ કરી 4થી 5 મિનિટ જેવું મસળી લેશું. તો આ લોટની કણક આપણે વધારે નરમ નહીં અને વધારે કઠણ પણ નહીં રાખીએ, એટલે પરાઠા છે આપણે એકદમ સારા એવા બનશે અને પરાઠા બિલકુલ ફાટશે નહીં. જો વધારે નરમ હશે તો જ્યારે આપણે સ્ટફિંગ ભરીને પરાઠાને વણીશું ત્યારે પરાઠા છે તે ફાટી જશે. એટલે તમારા લોટની કણક છે તે મીડિયમ એવી જ રાખવાની. અને હવે રોટલીના લોટનો લુવો લેવી એવી રીતે લુવો લઈ કોરા લોટથી કોટ કરી આપણે પતલી એવી રોટલી વણી લઈશું. અને હવે રોટલી પણ વણાઈ ગઈ છે. તો રોટલીના સેન્ટરમાં આપણે એક મોટો ચમચો જેટલો સ્ટફિંગ એડ કરીશું. તો આ રીતે આપણે ટ્રેંગલ શેપમાં ગોઠવીશું. પણ જો તમારે રાઉન્ડ કરીને બનાવવા હોય તો વચ્ચે સ્ટફિંગ મૂકી ગોળો વાળી હળવા હાથે વણી લેવાનું. અને હવે આ રીતે રોટલીને ત્રણેય સાઈડથી ફોલ્ડ કરી આપણે વાળી લઈશું એટલે ત્રિકોણ એવો શેપ આવી જશે. તો તમે જોઈ શકો છો, એકદમ ઇઝીલીથી આપણે પરાઠું બનાવી લીધું છે. અને સાથે આપણે થોડો હળવા હાથે તેને વણી પણ લઈશું. અને જો તમારે કોરા લોટ ચાટવાની જરૂર પડે તો થોડો ચાટી દેવાનો. અને એકદમ હળવા હાથે વણીશું, વધારે પ્રેસ દઈને નહીં વણીએ. અને આ રીતે આપણે પરાઠાને ફોલ્ડ કર્યું તેના ઉપરના ભાગે જ વણવાનું છે, નીચેના ભાગે નહીં વણીએ. તો આ રીતે મેં પરાઠું વણી તૈયાર કરી લીધું છે. આ જ રીતે તમારા બધા પરાઠા વણી તૈયાર કરી લેવાના. તો આ પરાઠા જો તમારે નાની સાઈઝમાં બનાવવા હોય તો પણ તમે બનાવી શકો અને મોટા બનાવવા હોય તો પણ બનાવી શકાય. અને એટલા સ્ટફિંગમાંથી મેં 8થી 10 પરાઠા બનાવી લીધા છે. તો તમે જોઈ શકો છો, આ રીતે મેં પેલા બધા પરાઠા છે સ્ટફિંગ ભરી વણી લીધા છે. સાથે તવો પણ ગરમ છે. તો હવે તેમાં થોડું ઘી સ્પ્રેડ કરી તેમાં આપણે પેલા પરાઠાનો નીચેનો ભાગ છે તે નીચેની સાઈડ જ જવા દેવાનો છે અને જે ફોલ્ડ કરેલો ભાગ છે તે આ રીતે ઉપર સાઈડ આવવા દઈશું. અને ગેસની ફ્લેમ સ્લો અને મીડિયમ કરતા જવાનું અને આ રીતે તમારા પરાઠાને શેકી લેવાનું. તો એક સાઈડ 2થી 3 મિનિટ જેવું શેકી લીધું છે અને હવે તેની સાઈડ ચેન્જ કરી તો આ રીતે પરાઠાને બંને સાઈડ થોડું થોડું ઘી લગાવતા જવાના અને પરાઠાને સારી એવી ડિઝાઇન આવી જાય ત્યાં સુધી આપણે શેકી લઈશું. પણ જો તમારે પરાઠાને ઘીની જગ્યાએ બટર અથવા તેલમાં શેકવા હોય તો પણ શેકી શકાય. તો આ જ રીતે તમારે બધા પરાઠાને એકદમ સારી એવી ડિઝાઇન આવી જાય ત્યાં સુધી શેકી લેવાના છે.
અને આ પરાઠાને આપણે ગરમા ગરમ સર્વ કરીશું. ટોમેટો કેચઅપ કે દહીં સાથે કે તમે ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો. તો જો તમે આ રીતે ક્યારેય દૂધીના પરાઠા ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે બેલ આઇકન પ્રેસ કરજો. Thank you for watching.